Mahindra tractor વેચવાનું છે વ્યાજબી ભાવે, ટોટલ જવાબદારી સાથે. ઓગણચાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે અને ખેડૂત મિત્રો માટે સારામાં સારું ટ્રેક્ટર. ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયોની અંદર મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે Mahindra બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો, ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે આ ટ્રેક્ટર મળી જશે. કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો, વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે. મોડલની વાત કરું તો બે હજાર અને નવના મોડલનું આ ટ્રેક્ટર છે. Engine powerful, gear hydraulic complete. આખું ટ્રેક્ટર અત્યારે રનિંગ કન્ડિશનમાં. ઓગણચાલીસ હોર્સ પાવરનું tractor, engine, gear hydraulic company fitting પંચાણું ટકા, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. કલર આખું જનરલ બનાવવામાં આવ્યું છે, એટલે કલર કામ આખું જનરલ કરવામાં આવ્યું છે. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. હાલમાં કોઈ પણ પ્રકારનું ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. વિડીયોની અંદર આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ શકો છો. ટાયરની વાત કરું તો ટાયર નવા જોવા મળશે, ચારે ચાર ટાયર નવા છે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત એક લાખ પંચાણું હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. કૌશિકભાઈ વનરાજભાઈ નામ ત્રેસઠ પાંચ છવ્વીસ અથવા સત્યાસી નવ નેવું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.